દેશની અંદર દુષ્કર્મની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે, તેવામાં કોલકાતાની અંદર જે દુષ્કર્મની ઘટના બની છે એ બાદ પણ હજી સુધી અનેક રાજ્યની પોલીસ જે છે તે ઊંઘમાં રહેતી હોય છે, કેમ કે દુષ્કર્મની ઘટનાની અંદર આરોપી ક્યાંક ને ક્યાંક રાજકીય વગ ધરાવતો હોય છે કે જેના કારણે તે પોલીસ પકડથી દૂર રહેતો હોય છે. આવી જ કંઈક ઘટના બની છે રાજકોટના Atkot તાલુકાની અંદર, કે જ્યાં એક છાત્રાલયની અંદર ભણતી યુવતી સાથે દુષ્કર્મ થયું અને એક મહિના સુધી આરોપી ફરાર રહ્યો, કેમ કે આરોપી રાજકીય વગ ધરાવતો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ કચિયા. રાજકોટ જિલ્લાના Atkotમાં આવેલી એક કન્યા છાત્રાલય કે જ્યાં દુષ્કર્મની ઘટના બની. લગભગ ત્રણ વર્ષ કરતાં પણ વધારે સમય સુધી યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને Matrushri D B Patel education trust સંચાલિત એક કન્યા છાત્રાલય એ Atkotમાં આવેલી છે અને આ Atkotની અંદર આવેલી કન્યા છાત્રાલયની અંદર એક યુવતી સાથે દુષ્કર્મની ઘટના બની હતી. સમગ્ર ઘટના ઉપર જો વાત કરવામાં આવે કે જ્યારે યુવતીએ ફરિયાદ દાખલ કરાવી એ પહેલાંની જ્યારે વાત કરવામાં આવે ત્યારે વર્ષ બે હજાર ઓગણીસ અને વીસ દરમિયાન આ યુવતીએ કન્યા છાત્રાલયની અંદર ભણવા માટે એડમિશન લીધું હતું અને ત્યારથી લઈને અત્યાર સુધી એટલે કે વર્ષ બે હજાર એકવીસની અંદર એ યુવતી સાથે ત્યાંના ટ્રસ્ટી જે છે તેની સાથે તેને દુષ્કર્મ આચર્યું. આ જે કન્યા છાત્રાલય આવેલું છે તે કન્યા છાત્રાલયના એક ટ્રસ્ટી કે જે પોતે રાજકીય વગ ધરાવે છે. ટ્રસ્ટીની અંદર બે ટ્રસ્ટી હતા. એક ટ્રસ્ટીની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને વીરનગર ગામ ખાતે રહેતા રાજકોટ જિલ્લા મહિલા પંચાયતના સદસ્યના પતિ પરેશ રાદડિયા તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને પાંચવડા ગામના પૂર્વ સરપંચ મધુભાઈ ટાઢાણી, મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા આ બંને મિત્ર છે અને પરેશ આ છાત્રાલયની અંદર ટ્રસ્ટી તરીકે હતો. બે હજાર એકવીસની અંદર આ પરેશ અને મધુ બંને ત્યાં છાત્રાલય ઉપર જતા અને અવારનવાર આ યુવતીને હેરાન કરતા હતા. ગમે તે ઘડીએ એ પરેશ અને મધુ આવે, યુવતીના રૂમની અંદર જાય, તેની સાથે શારીરિક અડપલા કરતા, આ પ્રકારની ઘટના અવારનવાર બનતી હતી. આ પ્રકારનો ઉલ્લેખ યુવતીએ ફરિયાદની અંદર દાખલ કરવામાં આવ્યો હતો. એક દિવસ અચાનક જ પરેશ અને મધુ આવ્યા. યુવતી રૂમની અંદર હતી. રૂમની અંદર જઈ દરવાજો બંધ કરી અને યુવતી સાથે વારાફરતી બંને દુષ્કર્મ આચર્યું અને બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું અને સાથે યુવતીને ધમકી પણ આપવામાં આવી કે તું આ પ્રકારની વાત કે તારી સાથે દુષ્કર્મ આચર્યું છે, હું પરેશ છું અથવા હું મધુ છું, આ કોઈ પણ પ્રકારની વાત તે તારા પરિવારને અથવા અન્ય કોઈ વ્યક્તિને કહી તો અમે તારા પરિવારને જાનથી મારી નાખીશું. આ પ્રકારની ધમકી યુવતીને આપવામાં આવી હતી. ત્યારબાદ યુવતીની સાથે અનેક વખતે છાત્રાલયની અંદર આ બંને વ્યક્તિએ દુષ્કર્મ આચર્યું. જોકે થોડા દિવસો દરમિયાન એટલે કે લગભગ વર્ષ બે હજાર ત્રેવીસના જુલાઈ માસની અંદર વાત એ પણ સામે આવી છે. ફરિયાદની અંદર આજે વાત લખવામાં આવી છે એ વાત હું આપને જણાવી રહ્યો છું કે રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરત બોઘરાની કેપી કેડીપી હોસ્પિટલ ખાતે બોલાવી અને ત્યાં પણ બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધ્યા હતા. જોકે ત્યારબાદ યુવતી સુરત રહેવા જતી રહી હતી, તો આ બંને અહીંથી સુરત પણ ગયા હતા અને અનેક વખત સુરત ખાતે પણ બળજબરીપૂર્વક કારમાં બેસાડીને આ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. જોકે યુવતીને પોતે હિંમત આવી કે હવે બહુ થયું એમ, અત્યાર સુધી તો મેં સહન કર્યું પરંતુ ક્યાં સુધી? અંતે યુવતીએ પોલીસની અંદર ફરિયાદ દાખલ કરાવી. જ્યારે પોલીસની અંદર ફરિયાદ દાખલ કરાવી ત્યારે લગભગ આજથી એકાદ મહિના પહેલાંની વાત છે, Atkot પોલીસે મધુ ટાઢાણીની ધરપકડ કરી હતી. જોકે પરેશ હજુ પણ પોલીસ પકડથી દૂર હતો અને પરેશને પકડવા માટે Atkot પોલીસે અનેક જગ્યા ઉપર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, અનેક જગ્યાએ પૂછપરછ પણ કરી, પરંતુ પરેશ નહોતો સામે આવતો. પરેશ રાજકીય વગ ધરાવે છે એટલા માટે જ પરેશ સામે ના આવ્યો એ પ્રકારની વાતો સામે આવી. જોકે પરેશે સેશન્સ કોર્ટની અંદર આગોતરા જામીન પણ મૂક્યા હતા અને કોર્ટ દ્વારા આગોતરા જામીન નામંજૂર કર્યા અને ત્યારબાદ પરેશની પણ ધરપકડ થઈ છે. પરંતુ ક્યાં સુધી આ પ્રકારની પરિસ્થિતિની અંદરથી આપણે નીકળતું રહેવું પડશે? જો એ દીકરીના પરિવારના સભ્યો એની સાથે હોત તો પહેલી જ વખત જ્યારે આ ઘટના બની તેની સાથે જ્યારે શારીરિક અડપલા થયા એ જ દરમિયાન એ યુવતીએ ક્યાંક એના પરિવારના સભ્યોને જાણ કરી હોત અને આગળ આ બધું જે થયું એ ના થઈ શકે. ક્યાંક એ કન્યા છાત્રાલયની અંદર પણ તેની બહેનપણીઓ હશે, એને પણ આ વાતની ખબર જ હશે કે આ યુવતી જે છે કે તેની સાથે આ બે યુવકોએ દુષ્કર્મ આચર્યું છે, અવારનવાર તેની સાથે શારીરિક છેડતી કરે છે. આ પ્રકારની વાત તો જો છાત્રાલયની અંદર રહેતા હોય તો આજુબાજુની અંદર બધી રૂમો હોય તેમ તમામ યુવતીઓને પણ ખબર હોય, તમામને જાણ હોય, તેમ છતાંય જો આ પ્રકારની ઘટના બને તો સમાજ માટે એક દાખલારૂપ વાત છે કે હવે જાગવાની જરૂર છે. બહેનો અને દીકરીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, એની સામે જાગવાની જરૂર છે. આમ તો કોલકાતાની અંદર દુષ્કર્મની ઘટના બની, સમગ્ર ગુજરાતની અંદર તમામ લોકો વિરોધ કરી રહ્યા છે. ડૉક્ટરની સાથે એ ઘટના બની હતી કોલકાતાની અંદર, જોકે સમગ્ર દેશના ડૉક્ટરોએ પણ વિરોધ કર્યો. ત્યાં કોલકાતાની અંદર ભારતીય જનતા પાર્ટી પણ વિરોધ કરી રહી છે, કેમ કે ત્યાં મમતા બેનર્જીની સરકાર છે. તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની જ સરકાર છે, અહીંયા કોઈ વિરોધ નહીં કરે, અહીંયા કોઈ નહીં બોલે, કેમ કે પરેશ રાદડિયા એ રાજકીય વગ ધરાવે છે, તેના પત્ની જિલ્લા પંચાયતના સદસ્ય પણ છે. એટલે રાજકીય વગ હોય અને ભારતીય જનતા પાર્ટીની અંદર હોય તો એનું તો કશું થવાનું છે નહીં. અને આમ પણ ભારતીય જનતા પાર્ટી અત્યારે સદસ્યતા અભિયાન ચાલુ કર્યું છે, કોઈ પણ આરોપી હોય એ પણ સદસ્ય બની શકે છે ને ભારતીય જનતા પાર્ટીનો, એમાં તો કોઈ વેરિફિકેશનની જરૂર છે જ નહીં. હજુ પણ સમાજ પાસે ઘણું સમય છે, દીકરીઓને પ્રેમ આપો, હૂંફ આપો, તો આ પ્રકારની ઘટનાઓ આગામી સમયમાં જરૂરથી અટકશે.
જો તમે પણ આ વાતથી સહેમત હોય કે દીકરીઓને હૂંફ આપવી જોઈએ, એને સમય આપવો જોઈએ જેથી એના સાથે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય તો તે અટકાવી શકે, તો અમારા કોમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલને આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.